આ છે ટેરિટોરિયલ આર્મીમાંથી નિવૃત્ત જવાન રવજી ચૌહાણ જેઓ વડોદરાના અલવા ગામ ખાતે છેલ્લા કેટલાય વર્ષોથી ગાય આધારિત કુદરતી ખેતી કરી ભરપૂર લાભ મેળવી રહ્યા છે રવજી ચૌહાણ એક પ્રગતિશીલ ખેડૂતની સાથે સાથે પ્રાકૃતિક કૃષિના ટ્રેનર પણ છે જેઓ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેની ગેરસમજ દૂર કરી પ્રેરણા પૂરી પાડી રહ્યા છે ખેડૂત પોતાની પાંચ મીંગા જમીનમાં ત્રણ ગાય રાખી ટકાઉ ખેતી કરી રહ્યા છે તેમણે પાંચ પ્રકારના આંબા સાથે ચીકુ જામફળ અને આંતરપાક તરીકે ડાંગર ઘઉં અને હળદરની ખેતી કરીને સાવ રિપીટ તેમણે પાંચ પ્રકારના આંબા સાથે ચીકુ જામફળ અને આંતરપાક તરીકે ડાંગર ઘઉં અને હળદરની ખેતી કરીને સારો એવો નફો કરી રહ્યા છે સાથે જ સરકારની સહાયથી પાંચ હોર્સ પાવરની સોલાર પેનલ લગાવીને રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી તેનો પણ ખર્ચો બચાવી રહ્યા છે પ્રાકૃતિક ખેતી કરીને નફો પણ રડી શકાય છે તેવું ઉદાહરણ પૂરું પાડી ખેડૂત રવજી ચૌહાણ પંથકમાં અન્ય ખેડૂતોને પણ તાલીમ આપીને પ્રેરણા સ્ત્રોત બન્યા છે તેઓ વડોદરામાં પ્રાકૃતિક ખેત પેદાશ ખરીદ વેચાણ કેન્દ્ર દ્વારા ખેડૂતોને તેમના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનનો સીધા જ લોકોને વેચવામાં મદદરૂપ પણ બની રહ્યા છે હું રાવજીભાઈ ભૈલાલભાઈ ચૌહાણ ગામ અલવા તાલુકો વાઘોડિયા જિલ્લો વડોદરા અને હું આ લગભગ છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીના જે પાંચ આયામો જે છે એ પાંચ આયામોના હું પૂરેપૂરો અમલ કરી અને એના બેજ ઉપર જ હું પ્રાકૃતિક ખેતી કરું છું વર્ષ દરમિયાન મારે ચીકુને આંબાની થઈને લગભગ ત્રણ લાખની આવક આની અંદરથી છે પ્લસ હું આની અંદર આંબા અને ચીકુના એના પછી એની સાથે સાથે હવે ચોમાસાની અંદર હળદર કરીશ હળદરની અંદર સહપાકમાં તુવેર પણ કરીશ એટલે એનો પણ મને ગ્રોથ સારો મળે છે હળદરની પણ સારી એવી મને આવક મળી રહી છે